શું રસ્તા પર પૈસા મળવા શુભ છે? જો તમને રસ્તા પર પૈસા પડેલા મળે તો શું થાય? મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ વિશે વિસ્તારથી જાણીશું કે રસ્તા પરથી પૈસા મળે તો તે શુભ છે કે અશુભ, તેમજ તે પૈસાનું શું કરવું જોઈએ. ઘણા લોકો સાથે એવું બન્યું હશે કે તમે રસ્તામાં ક્યાંક જઈ રહ્યા હોય અથવા ક્યાંકથી આવી રહ્યા હોય અને તમને અચાનક પૈસા રસ્તા પર પડેલા જોવા મળે છે. જો કે આ એક સામાન્ય ઘટના છે જે કોઈની પણ સાથે થઈ શકે છે, પરંતુ જ્યોતિષમાં તેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રસ્તા પર પૈસા મળવા પાછળ ઘણા સંકેતો છુપાયેલા છે, તો ચાલો જાણીએ આ છુપાયેલા સંકેતો વિશે વિગતવાર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો અને તમને રસ્તા પર પૈસા પડેલા જોવા મળે છે, તો તેનો અર્થ એ છે કે તમારું કાર્ય ચોક્કસપણે પૂર્ણ થશે અને તમને તે કાર્યનો પણ લાભ મળશે. આ સિવાય રસ્તામાંથી અચાનક પૈસા મળવા એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. એનો અર્થ એ છે કે તમારું ભાગ્ય તમારો સાથ આપશે અને ભાગ્યના બળ પર તમને ઘણા શુભ પરિણામોનો આનંદ મેળવવાની તક મળશે. રસ્તામાંથી અચાનક પૈસા મળવા એ પણ સંકેત છે કે તમને જલ્દી જ નોકરી કે બિઝનેસમાં પ્રમોશન મળી શકે છે. જો તમે કોઈ પણ યોજના પર કામ કરી રહ્યા છો તો તમને તે યોજનામાં પ્રગતિ મળશે. રસ્તામાંથી પૈસા મળવાનો અર્થ એ પણ છે કે દેવી લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે અને ટૂંક સમયમાં જ દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમને દેવા અને ગરીબીમાંથી રાહત મળશે. રસ્તામાંથી પૈસા મળવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. તે ઘરમાં આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. તમારે ધ્યાન રાખવાની જરૂર છે કે રસ્તા પર મળેલા પૈસા મંદિરને આપવામાં આવે, તેને ઘરે લઈ જશો નહીં.
જ્યારે જ્યોતિષીઓ સમજાવે છે કે જ્યારે તમે રસ્તા પર પૈસા જુઓ છો ત્યારે તેના બે અલગ અલગ અર્થ થાય છે. જ્યારે તમે ઘરેથી નીકળો ત્યારે પૈસા મળે અથવા તો જ્યારે તમે ઘરે આવો ત્યારે પૈસા મળે. જો તમને ઘરની બહાર નીકળતી વખતે પૈસા મળે તો તેને તમારી ઓફિસમાં રાખો અથવા મંદિરમાં દાન કરો, પરંતુ તે પૈસા ક્યારેય ખર્ચશો નહીં. જો તમે કામથી અથવા કોઈ અન્ય મહત્વપૂર્ણ કાર્યથી ઘરે આવો ત્યારે તમને પૈસા મળે તો આદર્શ રીતે તમારી પાસે રાખો. જો કે એ વસ્તુ પણ યાદ રાખો કે તમે આ પૈસા કમાયા નથી. ઘરે આ પૈસા આવવાના કારણે બિનજરૂરી ખર્ચ વધશે. જો તમે ઈચ્છો તો તમને મળેલા પૈસાને ડાયરી અથવા પરબીડિયામાં રાખી શકો છો. જો તમને રસ્તા પર કોઈ સિક્કો પડેલો જોવા મળે છે તો તે સંકેત છે કે ટૂંક સમયમાં તમે કોઈ નવું કાર્ય શરૂ કરી શકો છો અને આ કાર્ય તમને સફળતા અને પૈસા બંને આપશે.